તો તમે બધા એમ કહો છો ને કે મારી પાસે ઇન્વેસ્ટમેન્ટ નથી, મને ધંધામાં શરમ લાગે નાનો ધંધો હોય તો. આજે તમારો ભાઈ આવી ગયો છે ચણા મસાલી વેચવા. નાનું એવું ઇન્વેસ્ટમેન્ટ છે અને આવી ગયો છું હીરા બજારમાં. જોઈએ હવે આજે આપણે કેટલો પ્રોફિટ થાય છે, કેટલાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું, છેલ્લે બધી તમને ડિટેલ આપું. જોઈએ હવે આપણો ગેટઅપ જોઈ લો, પ્રોફેશનલ ચણા જોર ગરમ આજે વેચવાના છે આપણે. જોઈએ હવે કેટલા કેટલા કસ્ટમર આવે ને કેટલી કેટલી આપણને ઇન્કમ થાય છે. કોઈ પણ ધંધો નાનો નથી હોતો અને કોઈ પણ ધંધામાં શરમ નથી રાખવાની. તો જોઈએ હવે કઈ રીતે થાય છે આગળ. કોઈ પણ કામમાં તમારે સફળતા મેળવવા માટે સખત મહેનત અને ધીરજની જરૂર પડતી હોય છે અને ગ્રાહક જ આપણા ભગવાન હોય છે, તો ગ્રાહકને આપણે હંમેશા ખુશ રાખવા જોઈએ. મુશ્કેલી હરેક કામમાં આવતી હોય છે. મુશ્કેલીનો સામનો કરવો એ જ આપણી સફળતાની ચાવી હોય છે અને સફળતા મેળવવી એ કોઈ જાદુ નથી, એક ચક્રમાંથી પસાર થવાનું હોય છે. તમારા વિચાર, તમારી મહેનત, પ્રામાણિકતા અને ધીરજ રાખવી પડતી હોય છે. આ ચક્રમાંથી પસાર થઈને પાસ થઈ જાઓ ને તો તમને સફળ બનતા આ દુનિયાની કોઈ શક્તિ રોકી નથી શકતી. અને આ દુનિયામાં કોઈ પણ ધંધો નાનો કે મોટો નથી હોતો, તમામ ધંધા સમાન હોય છે. ફક્ત જરૂર છે તમારા વિચાર બદલવાની. અને કહેવાય છે કે સાહસ એક એવી તાકાત છે જેનાથી ડરને પણ ડર લાગે છે. અને તમે એવું વિચારતા હોય કે મને કોઈ ઇન્વેસ્ટ કરી દે પછી હું ધંધામાં મહેનત કરું, પછી હું ધંધામાં સમય આપું, તો તમને સફળતા મિત્રો ક્યારેય નહીં મળે. તમે જ્યાં સુધી મેદાનમાં નહીં ઉતરો ત્યાં સુધી તમને હકીકત ખબર જ નહીં પડે કે લડવું કઈ રીતે. અને એકવાર તમે મેદાનમાં ઉતરી ગયા પછી જ્યાં સુધી તમે મેદાન છોડશો નહીં ને ત્યાં સુધી તમને કોઈ હરાવી નહીં શકે. અને જે કાંઈ મેં વાત કરી છે એ મારા અનુભવના આધારે કરી છે. જો તમને સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથ સહકાર આપતા રહેજો. ભારત માતા કી જય.